નમસ્કાર. કોઈ સિનિયર ધારાસભ્ય મંત્રીપદ નહીં મળવાને કારણે ફરી એક વખત કથાવાચકના રોલમાં જોવા મળે તો અવશ્યપણે આશ્ચર્ય સર્જાય. મધ્યપ્રદેશના ભૂતપૂર્વ મંત્રી અને 9 ટર્મ સુધી ધારાસભ્ય તરીકે રહેલા gopal bhargav ફરી એકવાર આવી જ એક ચર્ચાને નું કારણ બન્યા છે. મધ્યપ્રદેશની મોહન યાદવના નેતૃત્વવાળી ભાજપ સરકારમાં મંત્રી પદ તેમને મળ્યું નથી, પરંતુ તેઓ સૌથી વરિષ્ઠ ધારાસભ્ય હોય છે અને આવા સંજોગોની અંદર હવે તેમનું એક વાયરલ વીડિયો એ બહુ મોટી ચર્ચાનું કારણ બન્યો છે, કારણ કે વિડીયોની અંદર પંડિત gopal bhargav kathavachak તરીકે દેખાઈ રહ્યા છે. તેઓ ભજન પણ ગાઈ રહ્યા છે. જાણકારી મુજબ sagar જિલ્લાના પટેરિયા ગામમાં તેઓ ભાગવત કથા કરી રહ્યા છે. તેઓ વ્યાસપીઠ ઉપર વિરાજમાન હતા. તેઓ ભગવા વસ્ત્રો ધારણ કરીને કથા કરી રહ્યા છે. વિડીયોની અંદર ભૂતપૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય gopal bhargav જૂઠી દુનિયા જૂઠે બંધન જૂઠી યહ સબ માયા હૈ ભજન ગાતા પણ દેખાઈ રહ્યા છે. આ ભજનને વિધાનસભા ચૂંટણી બાદ મધ્યપ્રદેશમાં રાજકીય કદની કાટછાટ સાથે જોડીને પણ લોકો સમજી રહ્યા છે, જોઈ રહ્યા છે. જો કે ગોપાલ ભાર્ગવે ગીત ગાતા પહેલા એવો ઉલ્લેખ કર્યો હતો, રામ મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને તેઓ બાળપણમાં એક ગીત ગાતા હતા એમ કહી અને આ ગીત તેમણે ત્યાં આગળ કથા સાંભળવા માટે ઉપસ્થિત લોકોને સંભળાવ્યું હતું. gopal bhargav madhya pradesh સરકારમાં 18 વર્ષ સુધી કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે. 2018માં કોંગ્રેસની સરકાર બની ત્યારે વિધાનસભાની અંદર વિપક્ષના નેતા તરીકે પણ તેઓ હતા. bjpની જ્યારે સત્તા વાપસી થઈ ત્યારે ફરી એક વખત શિવરાજસિંહ ચૌહાણની સરકારની અંદર કેબિનેટ મંત્રી બન્યા હતા. તેમને ચૂંટણી પ્રચારની અંદર વરિષ્ઠ નેતા હોવાને કારણે, વરિષ્ઠ ધારાસભ્ય હોવાને કારણે મુખ્યમંત્રી પદના દાવેદાર તરીકે પણ ચર્ચવામાં આવ્યા હતા, પરંતુ નવી સરકારમાં મંત્રીપદ તેમને ફાળે આવ્યું નથી અને હવે તેઓ કથાવાચકના રોલની અંદર જોવા મળી રહ્યા છે અને તેને કારણે પણ લોકોને ખૂબ આશ્ચર્ય લાગી ગયું છે અને તેને કારણે તેઓ ચર્ચા કરી રહ્યા છે. પણ જો કોઈ કથા સારી વાંચતું હોય અને કથા કરે તો એમાં ખોટું શું છે?